ઈન્ડોનેશિયામાં મોરારીબાપુની રામકથાની શરૂઆત થઈ છે. તારીખ 25 સુધી આ રામકથા ચાલવાની છે. પ્રશ્ન આપણને એમ થાય કે ઇન્ડોનેશિયામાં બાપુની કથા કેમ, રામકથા કેમ, રામકથાનું ગાન શા માટે? પણ ભારતને ઇન્ડોનેશિયાનો કંઈ સંબંધ જ એવો છે. ત્યાં રામાયણને બહુ સન્માનની નજરે જોવામાં આવે છે. ત્યાં રામાયણ ઉપર બહુ સરસ નૃત્ય નાટિકાઓ થાય છે અને હિન્દુ મંદિરોનો પાર નથી. એટલે મોરારીબાપુની રામકથા ઇન્ડોનેશિયામાં થાય એ બહુ સ્વાભાવિક ઘટના છે. આજે આપણે આ રામકથા ઇન્ડોનેશિયામાં હિન્દુઓ અને હિન્દુ મંદિરો વિશે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. મોરારીબાપુની રામકથા ઇન્ડોનેશિયાના યોગ્યકાર્ટા શહેરમાં શરૂ થઈ ચૂકી છે અને તારીખ 25 સુધી આ કથા ચાલવાની છે. બાપુની એક ઈચ્છા પણ હતી કે ઇન્ડોનેશિયામાં આપણી કથા થાય, કારણ કે ત્યાં એનું રાષ્ટ્રીય કાવ્ય, ઇન્ડોનેશિયાનું રાષ્ટ્રીય કાવ્ય રામાયણ છે. આપણા કરતાં ત્યાંની રામાયણ થોડી જુદી છે, એની વિશે પણ આપણે વાત કરવી છે. પણ ઇન્ડોનેશિયા સુધી ભારતના હિન્દુ રાજાઓનું રાજ તપતું હતું, સુરત તપતો હતો સદીઓથી. એના કારણે ત્યાં હિન્દુઓનો વસવાટ પણ ઘણો બધો હતો અને પછી એ મુસ્લિમ ધર્મ પરિવર્તન થયું. અને એમ છતાં આજે ભલે 2% પણ હિન્દુઓની વસ્તી ત્યાં નથી, મુસ્લિમ બહુમત દેશ છે ઇન્ડોનેશિયા, આમ છતાં ત્યાં 1000થી વધારે મંદિરો છે. એ જ ગવાહી આપે છે કે અહીંયા હિન્દુઓનો દબદબો હતો, હિન્દુ રાજાઓનું શાસન હતું. 2010માં અહીંયા 40 લાખ હિન્દુની વસ્તી હતી. આજે વધીને 2024માં લગભગ 50 લાખ આસપાસ થઈ છે. આ બહુ મહત્ત્વની વાત છે, એટલે કે હિન્દુઓની વસ્તી ત્યાં ધીરે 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 વધી રહી છે. 27 કરોડની વસ્તીનો દેશ છે, જેમાં 86.7% મુસ્લિમો છે ને માત્ર 4,00,728 હિન્દુઓ છે, એટલે 1.74% હિન્દુઓ છે. પણ એમાં ભારતીયો જ્યાં સૌથી વધારે ફરવા જાય છે, બાલીમાં સૌથી વધુ હિન્દુઓ છે ને 90% હિન્દુઓ ત્યાં વસે છે. એટલે અહીંયા હિન્દુઓની જે બોલબાલા સદીઓ સુધી રહી હતી એના અનેક પુરાવો છે. બાલી, સુમાત્રા બે એવા છે કે જ્યાં હિન્દુઓની વસ્તી વધુ છે. બાલીમાં તો એવું છે કે દરેક હિન્દુના ઘરમાં એક નાનકડું કોલોનીમાં મંદિર હોય છે, એને સંઘા કહે છે. એક સમયે હિન્દુ રાજાઓનો દબદબો હતો, ચૌલા સામ્રાજ્ય, અને ત્યારે ભારતનો હિન્દુ રાજ્યોનો વિસ્તાર છે ક્યાં ક્યાં સુધી, તો ઇન્ડોનેશિયા, મલેશિયા, મ્યાનમાર સુધી હતો. અને 1945ની 17 ઓગસ્ટે ભારત ઇન્ડોનેશિયા ભારતથી અલગ થયું અને ત્યારથી એ મુસ્લિમ દેશ તરીકે પ્રચલિત છે. પણ અહીંયા હિન્દુઓનું આટલું બહુમત હતી છતાં કઈ રીતે આ મુસ્લિમ દેશ બની ગયો એના વિશે જાણવા જેવું છે કે 8મી સદીમાં મુસ્લિમ વેપારીઓ અહીંયા મસાલા ખરીદવા આવવા લાગ્યા અને પછી નીચલા તબક્કાના જે હિન્દુઓ હતા એમાં એમણે ધર્મ પરિવર્તનની શરૂઆત કરી. 13મી સદીમાં ચીની પ્રવાસી માર્કો પોલો આ અહીંયા મુલાકાતે આવ્યા હતા અને એમણે એમ લખેલું કે શહેરોના શહેરોમાં ઇસ્લામનું મહત્ત્વ વધતું જાય છે, ધર્મ પરિવર્તન થાય છે. એટલે કે મુસ્લિમ વેપારીઓએ આ ઇન્ડોનેશિયાની ડેમોગ્રાફી બદલાવી નાખી. ઈસાઈ ધર્મએ પણ એવા પ્રયત્નો કર્યા હતા, પણ ઈસાઈ ધર્મના આવ્યા પછી મુસ્લિમો વધારે કટ્ટર બન્યા અને આ રીતે બહુ મહત્ત્વની ઘટના બની અને આખો મુસ્લિમ દેશ બની ગયો. પણ આ દેશ એક સમયે ઈશ્વરને માનતો નહોતો, પણ જીવવાદમાં માનતા હતા. પશુ, પક્ષી, વૃક્ષ, વીજળી, પાણીની અહીંયા પૂજા થતી હતી અને એ હિન્દુ ધર્મ સાથે, હિન્દુ સંસ્કૃતિ સાથે એનો મેળ હતો. અને અહીંયા અનેક એવા હિન્દુ મંદિરો પ્રખ્યાત છે. હમણાં G20ની છેલ્લે બેઠક થઈ ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગયા હતા અને એમણે ખાસ એક મંદિરની મુલાકાત લીધી હતી જે બાલી પાસે આવેલું છે, ઉલુવાતુ મંદિર. 11મી સદીમાં હિન્દુ સંત સેમ્યુ કતોરને આ મંદિર બંધાવ્યું હતું ને એમાં આજે પણ સરસ્વતી દેવીની પણ પૂજા થાય છે. અને જ્યારે મુસ્લિમ બળવાખોરો સાથે સંઘર્ષ થયો ત્યારે હિન્દુઓએ આ મંદિરમાં આશ્રય લીધો હતો. અને સૌથી મહત્ત્વની વાત કે અહીંયા શ્રી રામને સૌથી વધારે મહત્ત્વ આપવામાં આવે છે. અહીંયા તમને અનેક જગ્યાએ રામકથાના ચિત્રો મળે છે અને જે શહેર યોગ્યકાર્ટા છે, જ્યાં બાપુની મેરિયટ હોટલમાં કથા શરૂ થઈ છે, ત્યાં તો અનેક આપણા હિન્દુ મંદિરો જોવા મળે છે અને ખાસ કરીને રામાયણ ઉપર બેલે નૃત્ય નાટિકા થાય છે જે રામાયણ ઉપર આધારિત છે.
અહીંયા સૌથી મોટું આ યોગ્યકર્તાની પરિસરમાં 25 કિલોમીટરના એરિયામાં લગભગ 240 જેટલા મંદિરો છે. બૌદ્ધ મંદિર, સૌથી મોટું બૌદ્ધ મંદિર વિશ્વનું અહીંયા આવેલું છે. એ બોરોબુદુર મંદિર તરીકે જાણીતું છે. એ જાવાનીઝમાં ફાઇન આર્ટ પણ અહીંયા જોવા મળે છે, જેને બેલેટનું એક એનું સ્વરૂપ પણ છે. કલ્ચરલ હેરિટેજ બહુ છે, બાટિક ટેક્સટાઇલ છે. શિક્ષણ માટે આ શહેર બહુ જાણીતું છે અને ગદજા જે યુનિવર્સિટી છે, સૌથી મોટી યુનિવર્સિટી ઇન્ડોનેશિયાની છે. 4 લાખની વસ્તી છે. અને સૌથી મહત્ત્વની વાત, રામાયણ અને આ શહેર વચ્ચે શું સંબંધ છે, રામાયણની કથા બાપુને અહીંયા કેમ શરૂ થઈ છે, એનું સૌથી મોટું જો કારણ તમારે શોધવું હોય તો આ યોગ્યકાર્ટા જે નામ છે એ અયોધ્યાની સાથે એને લાગે વળગે છે. આ બે શબ્દોનો સમૂહ છે. યોગ્ય એટલે પ્રોપર, સુટેબલ, ઉચિત, અને કાર્ટા એટલે સમૃદ્ધ. એટલે એનો અર્થ એવો થાય છે ફિટ ટુ પ્રોસ્પર, એટલે આ સમૃદ્ધિ બની જવા માટે ઉચિત જગ્યા છે. અને અહીંયા હિન્દુ રાજાઓનું રાજ રહ્યું હતું. મજાપહિત રાજ બહુ, એ રાજાઓ બહુ રહ્યા હતા, એનો લાંબો સમય સુધી એમનું રાજ રહ્યું હતું. અહીંયા એક મંદિરો કેટલા બધા છે. પ્રમ્બાનન મંદિર જે ગણાય છે એનો તો જીર્ણોદ્ધાર ભારતીય પુરાતત્વ ખાતાએ કરેલો છે. 10મી સદીનું આ મંદિર છે અને ઘણા બધા ભૂકંપો અને બીજી બધી કારણે એ જીર્ણ શીર્ણ થયું હતું અને ભારતની આર્થિક સહાયથી અહીંયા જીર્ણોદ્ધાર પુરાતત્વ વિભાગ આપણા જે હતા એમણે ઓરિજિનલ મંદિર રહે એ જ ડિઝાઇનથી રહે એ રીતે એનો જીર્ણોદ્ધાર કર્યો. અહીંયા ત્રિમૂર્તિ છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, અને યુનેસ્કોની હેરિટેજ સાઇટ પણ ગણાય છે. 3 વાર રોજ પૂજા થાય છે. એટલે યોગ્યકાર્ટામાં આ કથા છે અને ઘણા બધા ભારતથી લોકો ગયા છે. મોરારી બાપુના ફ્લાવર્સ, એમાં ગુજરાતીઓ પણ છે. એમને કહેવાનું એ છે કે અહીંયા 240 હિન્દુ મંદિર આસપાસ છે, એમાં પ્રમ્બાનન મંદિર ખાસ જોવા જેવું છે. રામાયણની જો તમે વાત કરો તો અહીંનું રામાયણ કકનીન તરીકે જાણીતું છે અથવા તો કાકાવીન તરીકે. એના 26 અધ્યાય છે. 9મી સદીમાં લખાયેલું છે, માતરમ સામ્રાજ્ય જ્યારે હતું ત્યારે. અહીં ભાઈ શ્રી રમેશ ઓઝા, એટલે આ જે રામાયણ ત્યાં જે રાષ્ટ્રીય કાવ્ય તરીકે જાણીતું છે એનું એ રામાયણ આપણા તુલસીદાસના રામાયણથી જરા જુદું છે. અને અહીંયા રમેશ ઓઝા, ભાઈ શ્રી રમેશ ઓઝા પણ કથા કરી ચૂક્યા છે, એ પણ નોંધવા જેવી વાત છે. 1978થી આ બંને દેશ વચ્ચે દ્વિપક્ષી વેપારની સંધિ પણ થયેલી છે અને 2025માં બંને દેશનો વેપાર 50 બિલિયન ડોલર સુધી પહોંચે એવી શક્યતા છે. અને સૌથી મહત્ત્વની વાત, દુબઈની જેમ હવે ભારતીય રૂપિયો પણ ઇન્ડોનેશિયામાં ચલણ તરીકે માન્ય થયો છે અને બેંગલુરુ બાલી વચ્ચે તો સીધી ફ્લાઇટ પણ ચાલે છે. એનું કારણ એ છે કે દક્ષિણ સાથે ઇન્ડોનેશિયાને સીધો સંબંધ છે અને જેટલા મંદિરો છે એ દક્ષિણની સ્થાપત્ય શૈલીમાં બનેલા છે. અને અહીંયા અનેક આપણા હિન્દુ રાજાઓનું રાજ રહ્યું છે અને એના કારણે આ શહેર હજી એટલું બધું પ્રવાસન માટે જાણીતું નથી. અહીંયા જે પ્રવાસીઓ આવે છે એ સ્થાનિક પ્રવાસીઓ વધારે આવે છે. બાલીમાં સૌથી વધારે ભારતીય પ્રવાસીઓ આવે છે. પણ આ યોગ્યકાર્ટા શહેર પણ જોવા જેવું છે. ત્યાં ગુફાઓ, મંદિરો, બેલે શો જે થાય છે રામાયણ ઉપર એ પણ બહુ અદ્ભુત હોય છે. અને અહીંયા રામાયણ અને મહાભારતને પ્રજા પોતાના ગ્રંથ છે એવું માને છે. બાળકોના નામ પણ હિન્દુ નામની સાથે જોડાયેલા છે. અને ભારતના જ્યારે ભાગલા થયા, બહુ મહત્ત્વની વાત છે, ત્યારે હિન્દુ મુસ્લિમ વચ્ચે જે તોફાનો આપણે ત્યાં થયા, બંને દેશોમાં થયા, પણ ઇન્ડોનેશિયામાં કોઈ પણ સંઘર્ષ થયો નહોતો. એટલે અનેક 7મી સદી એની પહેલાં અષ્ટપાલ, ભીમ, જયપાલ, આનંદપાલ પ્રમુખ રાજા, આવા બધા પ્રમુખ રાજાઓ આપણે ત્યાં થયા છે. અને સૌથી વધારે એમ કહેવામાં આવે છે કે રાજા રાજનું સૌથી વધારે શાસન ત્યાં રહ્યું છે. આ રીતે ઇન્ડોનેશિયામાં મોરારી બાપુની રામકથા જે શરૂ થઈ છે એને જોવી જોઈએ, કારણ કે આવા મુસ્લિમ દેશમાં રામકથા થાય એ બહુ મહત્ત્વની ઘટના છે. તાજેતરમાં જ યુનોના હેડક્વાર્ટર ન્યુયોર્કમાં બાપુની રામકથા થઈને એક ઇતિહાસ સર્જાયો. કોઈ વાર કોઈ સંત દ્વારા આવું કામ ત્યાં થયું નથી અથવા તો એવી મંજૂરી નથી મળી, એટલે ઐતિહાસિક કથા રહી. એ પહેલાં પણ બાપુની કેટલીક કથાઓ ઐતિહાસિક રહી છે અને હવે ઇન્ડોનેશિયા કે જે મુસ્લિમ બહુમત દેશ છે ત્યાં રામકથાનું આયોજન થયું છે, એટલે આ પણ એક નવો ઇતિહાસ છે. એમ તો બાપુને મક્કા મદીનામાં પણ કથા, મક્કા મદીના પાસે પણ કથા કરવી છે ને પાકિસ્તાનમાં પણ કથા કરવાની એમનો મનોરથ છે. ભવિષ્યમાં એ મનોરથ પણ પાર પડશે, કારણ કે એમના ઉપર હનુમાનની કૃપા છે. આભાર, ફરી મળીશું.